સાહેબ વોરા સાહેબ હતા, એ બાપુજીના સારા સંબંધો મિત્ર જેવા. પણ અમે પરમિટનું રાજીનામું આપવા ગયા હરીશભાઈ, તો બાપુજીને એમને ફોન કર્યો, લેન્ડલાઇન હતો એ વખતે, મોબાઈલ નહોતો, કે તમારો દીકરો ગિરીશ આવે છે આ પરમિટ પાછું આપવા માટે, શું કરવાનું છે? કે બાપુજીએ કીધું કે હવે એની ઈચ્છા નથી દુકાને બેસવાની અને અમારે હવે આ પરમિટ જોઈતું નથી. બાપુજીએ બે શરત મૂકી. મેં વકીલાતની વાત કરી ઇસ્લામભાઈ, પહેલી શરત એ મૂકી કે તારી વકીલાત ના ચાલે તો એક ટંક ખાઈને ચલાવી લેજે, પણ હરામનો રૂપિયો આપણા ઘરમાં ના હોવો જોઈએ. બીજી શરત એ મૂકી ઇસ્લામભાઈ કે ખોટી સલાહ આપીને તું કેસ ના લેતો, કોઈને ખોટી રવાડે ચડાવીને કેસના પૈસા લેવાની, કેસ લેવાની જરૂર નહીં રહે. તો બંને વાત આપણે લુહાર સાહેબ આપણે સ્વીકારીને ચાલ્યા. આપણે કંઈ દુઃખી થયા છે? એનાથી એક આગળ બીજી વાત કરું કે આપણા જે બાળકો છે એ બાળકોને એક ખાસ કહું કે મોહમ્મદ સાહેબ પૈગંબરે એમ કહ્યું કે તમે તમારી ઇલમ કેળવો,
હમ હમ
ઇલમ હશે તો પૈસા તમારી પાછળ પાછળ આવવાના છે. બરાબર છે એ ખોટી વાત છે? તો ઇલમ જે છે એ ઇલમ એટલે શું કે તમારું જ્ઞાન.
શિક્ષા.
આજે પણ 6 થી 7 કલાકનું વાંચન અમે કરીએ છીએ. અમારા માટે કંઈ નવા નથી કાયદા, પણ એના એ કાયદા ઘણીવાર બે ત્રણ વાર વાંચી લેવા પડે. કેમ કે લેટેસ્ટ સુધાર ચુકાદાઓ શું આવે છે એનાથી જો વાકેફ ના હોઈએ તો નવો જુનિયર વકીલ એમ કે ભાવસાર સાહેબ, તમારા વખતના કાયદા પતી ગયા, તમે શાંતિ રાખો. એવી રીતે સમાજ આપણું જે વિજ્ઞાન, ટેકનોલોજી અને એજ્યુકેશન એ ખૂબ પ્રગતિશીલ થઈ રહ્યું છે. તો બાળકોને મારે ખાસ વિનંતી છે કે આપ ક્યારેય નાસીપાસ થશો નહીં. આપ મગજમાં વિચારી લો કે 40 વર્ષે હું ક્યાં આવીશ. વકીલાત શરૂ કરી એ દિવસે નક્કી કરેલું કે 40 વર્ષે આપણે કરોડપતિ થઈ જવાનું છે, નક્કી કરેલું ડંકે કી ચોટ પે. અને 50 વર્ષ પહેલા આપણી પાસે મર્સિડીઝ હોવી જોઈએ. એ બંને કામ થયા.
સુભાન અલ્લાહ.
તો બાળકોને હું કહું છું કે તમે એક વિઝન નક્કી કરી દો આજથી જ કે 40 વર્ષે, જેમ ડૉક્ટર વસીમભાઈએ કહ્યું, હરીશભાઈએ કહ્યું, કે એક વિઝનરી તમારી અંદર સેન્સ હોવી જોઈએ કે 40 વર્ષે હું કલેક્ટર સાહેબની ઓફિસમાં કેમ ના હોઉં, ચેમ્બરમાં હું બેસીને કેમ ઓર્ડરો ના કરતો, કેમ ના કરતી હો, કેમ હું દેશની અંદર કેપ્ટન થઈને બેસી ના હોઉં, કેમ કેપ્ટન થઈને બેઠો ના હોઉં, કેમ હું પાયલોટ ના બની શકું. તો આ વસ્તુ તમને જે બની છે, વિઝ્યુલાઇઝ જે થાય છે, એની એક દાખલો મારા પોતાના અંગત જીવનનો આપો. પાંચમા ધોરણમાં હિંમત હાઈસ્કૂલની અંદર આપણે પ્રવેશ કર્યો સ્ટુડન્ટ તરીકે.
આપણે બધા ખબર છે સ્વશાસન દિન ઉજવતા સ્કૂલમાં. સ્વશાસન દિન થાય ને એટલે જે પ્રમુખ હોય ને વિદ્યાર્થી મંડળનો, એને પ્રિન્સિપાલ થવા મળે. હરીશભાઈ, તમારે જેવો સૂટ પહેરવા મળો. હા, અને બીજું શું થાય કે આખું એક દિવસનો આખો ક્લાસ છે ને, બધા આપણા વિદ્યાર્થીઓ જ લે. અને પાંચમા ધોરણમાં હું છેલ્લે બેસેલો, કારણ કે આપણે નવા નવી હોય તો બહુ આગળ બેસવા મળે નહીં, મેળ પડે નહીં આપણો. પણ ત્યાં બેસીને મેં જોયા પેલા પ્રમુખ સાહેબને, અરે પ્રિન્સિપાલ સાહેબ જે થયેલા સ્કૂલ શિક્ષક દિને, તો હું કેમ નહીં ત્યાં? આ જ વિચાર અંદર મુકાણો. એ દિવસે બીજ રોપાણો. મને કહેતા આનંદ થાય છે કે 11મા ધોરણમાં પ્રિન્સિપાલ CK Shah સાહેબ અને RN Pandya સાહેબના પપ્પા NT Pandya સાહેબની બાજુમાં આપણે પ્રિન્સિપાલ તરીકે બેઠેલા.
સુભાન.
તો સ્વપ્ન જે છે એનું સાકાર થવાની તાકાત સબકોન્શિયસ માઇન્ડમાં છે. સબકોન્શિયસ માઇન્ડ એટલે એક બહુ સીધી સાદી વાત કરું, બહુ મોટી વાત નથી કરતો, કે હિમશિલા જેમ હોય ને, એ હિમશિલાનો ટોપ 10% જ ઉપર હોય, 90% અંદર હોય.
અજાગૃત મન.
એમ સબકોન્શિયસ માઇન્ડની અંદર જ્યારે તમે એક વાત મૂકો કે મારે આ વસ્તુ મને જો મળવી જોઈએ, હું કેમ નહીં ત્યાં, that's all. પછી તમારે નેગેટિવ નહીં વિચારવાનું કે હું યાર ગરીબનો છોકરો છું, મારા મા બાપ ગરીબ છે, મારા મા બાપ ભણેલા નથી, મને એજ્યુકેશનમાં થોડી તકલીફ પડે છે, મને બહુ ખ્યાલ નથી આવતો. Don't think any negative thing. એક પણ વસ્તુ નેગેટિવ વિચારશો નહીં. તમે જેવું વિચારશો કે હા હા, હું આ નહીં કરી શકું, તો subconscious mind A has got no mind, એને માઇન્ડ નથી, તરત જ એ તમારી બધી વાત, સ્વપ્ન બધા તૂટી પડશે. એટલે બહુ સમય નથી લેતો, બહુ મજા આવી તમને મળવાની. ઇસ્લામભાઈ, તમને સલામ છે. બધા સમાજને ભેગો કર્યો અને આ સમાજે મને પ્રેમ આપ્યો છે, ખૂબ આનંદ થયો છે. આભાર.